જય શ્રી આદ્યશક્તિ શ્રી બહુચર માતા. નવરાત્રિમાં માતાને કયું ફૂલ ચઢાવવું? આમાંથી કોઈ પણ એક ફૂલ ચઢાવો, માતાજી પ્રસન્ન થઈ નવરાત્રિના અંત પહેલા તમારા ઘરમાં ભંડાર ભરશે. મિત્રો, Navratri ચાલી રહી છે, હજુ ચાર દિવસ બાકી છે. તેવામાં જો માતાને આમાંથી કોઈ એક પુષ્પ ચઢાવશો તો માતાની કૃપા સદૈવ બની રહે છે. તેમાંથી એક પુષ્પ એવું છે જે મારી માતાને અતિશય વહાલું છે. કયા પુષ્પથી કયું ફળ મળે છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં છે, તો તમે અંત સુધી જોડાયેલા રહેજો અને કોમેન્ટમાં તમારા કુળદેવીના નામ લખજો. નવરાત્રિમાં તમને માતાના આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરું છું. હું બધાની કોમેન્ટ વાંચું છું અને લાઈક કરીને હાર્ટ પણ આપું છું. નવરાત્રિમાં માતા દુર્ગા ધરતી પર વિચરણ કરે છે. કહેવાય છે કે નવરાત્રિના આ નવ દિવસોમાં જે વ્યક્તિ સાચા મનથી માતા દુર્ગાની પૂજા કરે છે, માતાજી હંમેશા તેમના ઘરમાં રહે છે અને સુખ સમૃદ્ધિ વધે છે. માતાજીને પ્રસન્ન કરવા માટે તમારી પાસે નવ દિવસનો ખાસ સમય છે. જો તમે આ નવ દિવસમાંથી કોઈ પણ દિવસે માતાજીને કેટલાક ખાસ ફૂલ ચઢાવશો તો ચોક્કસથી તમને માતાજીની કૃપા પ્રાપ્ત થશે, સાથે જ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. પરિવારમાં સુખ શાંતિની સાથે ધન ધાન્યની પણ કમી નહીં આવે. ચાલો જાણીએ કે Navratri દરમિયાન કયા ફૂલ ચઢાવવાથી દેવી દુર્ગા પ્રસન્ન થશે. માતાજીની પૂજામાં ફૂલોનું મહત્વ ઘણું બધું છે. આમ તો કોઈ પણ પૂજામાં ફૂલોની હાજરી હોવી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ દેવીની પૂજામાં તેનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે દેવી દુર્ગાને ફૂલ ચઢાવવાથી પાપોનો નાશ થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. માતા દુર્ગાને ફૂલ અર્પણ કરવાના ત્રણ મહત્વપૂર્ણ નિયમ જાણવા જરૂરી છે. પહેલો નિયમ છે કે માતાજી માટે હંમેશા તાજા અને સુગંધિત ફૂલોનો ઉપયોગ કરો. સુકાઈ ગયેલા અથવા સૂકા ફૂલોનો ઉપયોગ ન કરવો જોઈએ. બીજો નિયમ છે કે સાફ કર્યા પછી ફૂલ ચઢાવવા જોઈએ, તેમાં કોઈ જંતુ કે માટી ન હોવા જોઈએ. અને ત્રીજો નિયમ છે કે વિધિ પ્રમાણે અને પૂર્ણ ભક્તિ અને હૃદયથી ફૂલ ચઢાવવા જોઈએ. જ્યારે ભક્તો અને સાધકો દેવી માતાને કમળ, ચંપા, ચમેલી, ગુલાબ, મોગરા, ગલગોટા અને જુઈના ફૂલો અર્પણ કરે છે ત્યારે માતા અત્યંત પ્રસન્ન થાય છે. પરંતુ માતા દુર્ગાને રાતરાણીનું લાલ ફૂલ સૌથી વધુ ગમે છે. પરંતુ માતા દુર્ગાને રાતરાણીનું લાલ ફૂલ સૌથી વધુ ગમે છે અને એનાથી પણ વધુ એક પુષ્પ છે જે મારી માતાને બહુ જ વહાલું છે, તે આ અંતમાં બતાવવામાં આવ્યું છે.
જાસૂદના ફૂલોની માળા અર્પણ કરવાથી દેવી માતા ખૂબ પ્રસન્ન થાય છે અને સાધકનું કલ્યાણ કરે છે. માતા દુર્ગાને ગુલાબના ફૂલ અર્પણ કરવાથી થતા લાભ વિશે જોઈએ. જો તમે નવરાત્રિના નવ દિવસમાંથી કોઈ પણ દિવસે માતા દુર્ગાને ગુલાબના ફૂલ ચઢાવો છો તો તમને માતાજીના વિશેષ આશીર્વાદ મળશે. ખાસ કરીને ગુલાબના ફૂલો મા દુર્ગાને અત્યંત પ્રિય છે. જો તમે Navratri દરમિયાન માતા દુર્ગાને ગુલાબનું ફૂલ અર્પણ કરશો તો પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે તેમજ ઘરમાં સકારાત્મકતા ફેલાય છે. જો કે તમે તેને કોઈ પણ દિવસે અર્પણ કરી શકો છો, પરંતુ જો તમે નવ દિવસ માતાજીને ગુલાબના ફૂલ ચઢાવો છો તો તમને વધુ લાભ મળશે. માતા દુર્ગાને ગલગોટાનું ફૂલ અર્પણ કરવાથી પણ લાભ થાય છે. તમામ દેવી દેવતાઓને ગલગોટાના ફૂલ ચઢાવવામાં આવે છે, પરંતુ જો તમે Navratri દરમિયાન માતા દુર્ગાને ગલગોટાના ફૂલ અર્પણ કરો છો તો તમને જ્ઞાન, બુદ્ધિ અને આર્થિક લાભ થશે. તેમજ માતા દુર્ગાને આ ફૂલ અર્પણ કરવાથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને પરિવારમાં ખુશીઓ આવે છે. માતા દુર્ગાને જાસૂદના ફૂલ અર્પણ કરો. જો તમે નવરાત્રિના નવ દિવસમાંથી કોઈ પણ દિવસે સાચા મનથી માતા દુર્ગાને જાસૂદનું ફૂલ ચઢાવો અને તમારા મનની ઈચ્છા વ્યક્ત કરો તો તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. જાસૂદના ફૂલમાં માતા દુર્ગાનો નિવાસ માનવામાં આવે છે, તેથી માતા દુર્ગાને આ ફૂલ અર્પણ કરવાથી પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ધનની કમી નથી આવતી, તેમજ વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે. ઉપરાંત દેવી દુર્ગાને જાસૂદના ફૂલ અર્પણ કરવાથી વ્યક્તિમાં હિંમત અને સૌભાગ્ય વધે છે. એટલું જ નહીં, વ્યક્તિની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. જાસૂદનું લાલ ફૂલ શક્તિનું પ્રતીક છે. દુર્ગાના ત્રણ સ્વરૂપોમાં કાળું સ્વરૂપ જાસૂદના ફૂલને સૌથી વધુ પસંદ કરે છે. શક્તિ મેળવવા માટે લોકો આ ફૂલ દેવી ભગવતીને ચઢાવે છે. માતા દુર્ગાને કમળનું ફૂલ અર્પણ કરો. માન્યતાઓ અનુસાર કમળના ફૂલમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, પરંતુ કમળનું ફૂલ પણ દેવી દુર્ગાને ખૂબ જ પ્રિય છે. એવી માન્યતા છે કે જો Navratri દરમિયાન માતા દુર્ગાને કમળનું ફૂલ અર્પણ કરવામાં આવે તો માતાજી વ્યક્તિના ધનનો ભંડાર ભરી દે છે અને Navratri દરમિયાન કોઈ પણ દિવસે માતા દુર્ગાના મંદિરે જઈને કમળનું ફૂલ ચઢાવે છે. જો એમ હોય તો તમને તમારા બધા કાર્યોમાં સફળતા મળવા લાગશે. માતા દુર્ગાને રાતરાણીના ફૂલ પણ બહુ ગમે છે. જો તમે Navratri દરમિયાન માતા દુર્ગાને રાતરાણીના ફૂલ ચઢાવશો તો ચોક્કસથી તમને માં દુર્ગાના આશીર્વાદ મળશે. સાથે જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. આ ઉપરાંત માતા દુર્ગાને આ ફૂલ અર્પણ કરવું તે લોકો માટે ખાસ કરીને ફાયદાકારક રહેશે જેઓ વધુ તણાવમાં છે. આ ફૂલ ચડાવવાથી તણાવથી રાહત મળશે. રાતરાણી દેવી દુર્ગાને ખૂબ પ્રિય છે. તેને પારિજાતના ફૂલ પણ કહે છે. પારિજાતની ઉત્પત્તિ વિશે એવી કથા છે કે પારિજાતનો જન્મ સમુદ્ર મંથનથી થયો હતો, જેને ઇન્દ્ર સ્વર્ગમાં લઈ ગયા હતા. પાંડવોના વનવાસ દરમિયાન શ્રી કૃષ્ણ ભગવાન તેને સ્વર્ગમાંથી લાવ્યા હતા. અત્યંત વહાલું ફૂલ છેલ્લે કહું છું, જોડાયેલા રહે જ. ત્યાર પહેલા જાણીએ કે દેવી માતાને ફૂલ ચઢાવતી વખતે આ ભૂલો ન કરો. જે પુષ્પો અશુદ્ધ સ્થાનો પર ઉગે છે અને જેની પાંખડીઓ વિખેરાયેલી હોય છે તે ન ચઢાવવા જોઈએ. માતા દુર્ગાને દુર્ગંધવાળા પુષ્પો અર્પિત કરવા સારા માનવામાં આવતા નથી, તેથી આવા ફૂલો ન ચઢાવવા જોઈએ. જમીન પર પડેલા ફૂલ પણ દેવી માતાને અર્પણ ન કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે ચંપા અને કમળ સિવાય કોઈ પણ ફૂલની કળી દેવી માતાને ન ચઢાવવી જોઈએ. અને અંતે જેની તમે રાહ જોઈ રહ્યા છો તે ફૂલ પુષ્પ છે, મન રૂપી પુષ્પ. જો તમારાથી કોઈ પુષ્પ ના ચડાવી શકાય તો માતાના મંદિરે જઈ અથવા ઘરના મંદિરમાં બેસી એક વાર માત્ર દિલથી પુકાર કરીને કહેજો કે હે માં, હું પામર અજ્ઞાની જીવ છું, પૂજાવિધિ કે વિધાન કાંઈ જાણતો નથી, સાધના ઉપાસના પણ આવડતી નથી, પરંતુ હે માં, હું આપનો બાળક છું. આજે હું તમને પૂરી શ્રદ્ધા અને ભક્તિ ભાવથી મારા મનમાં રહેલા દુશ્મનો જેવા કે ક્રોધ, લોભ, અહંકાર, લાલચ, ઈર્ષા વગેરે જે છે તે તમને અર્પિત કરું છું. આ રીતે વિશ્વાસ રૂપી શ્રાદ્ધ ભાવથી જો તમે માતાને તમારું મન અર્પણ કરશો તો તમારું એ મન રૂપી પુષ્પ માતા અવશ્ય સ્વીકારશે અને તમને જલ્દીમાં જલ્દી ફળ પ્રાપ્ત થશે. તમારી બધી મનોકામનાઓ પૂરી થશે, વિશ્વાસ રાખજો. પરંતુ શરત એટલી છે કે આ Navratri દરમિયાન કરેલો આવો સંકલ્પ પછી ક્યારે ભૂલવો જોઈએ નહીં. મન રૂપી પુષ્પ અર્પણ કર્યા પછી તમે માતાના શરણમાં છો એટલે માતા બધું સંભાળી લેશે. પણ પછી નીતિ નિયમનું પાલન કરજો, અહંકાર છોડી દેજો અને તમારા કુળદેવીના નામ જપ્યા કરજો. માતા જરૂર તમને રસ્તો બતાવશે, આ હું વિશ્વાસથી કહું છું. આ માહિતીને એટલે શેર કરજો કે દરેક લોકોને લાભ મળે અને ભક્તિમાં શ્રદ્ધાનું બીજ વાવી શકાય. ગમ્યું હોય તો બોલજો જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી બહુચર બાળા, હર હર મહાદેવ.